સમાચારમાં આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરના ચુડા તાલુકામાં ચાર કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારે ચુડા ગામમાં સાંજના છ થી રાત્રના દસ સુધીમાં એકસો વીસ મીમી વરસાદ પડ્યો છે. ચુડામાં ભારે વરસાદના કારણે નદી કાંઠે આવેલ ગઢની દિવાલ ધરાશાયી થતા દોડધામ મચી જવા પામી છે. ત્યારે નીચાણવાળા વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. ત્યારે ચુડાનો વાંસલ ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં હોય ત્યારે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સાવધ રહેવા તાકીદ કરાઈ છે. ચુડાનો વાંસલ ડેમ સો ટકા ભરાઈ ગયો હોવાથી નીચાણવાળા વિસ્તારોને સાવધાની રાખવા તાકીદ કરાઈ છે. વાંસલ ડેમના સેક્શન ઓફિસરના યાદીમાં જણાવ્યા મુજબ સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ચુડા ગામ પાસે આવેલ સો ટકા ડેમ ઓવરફ્લો થયો છે. ત્યારે ઉપરાંત ડેમની પૂર્ણ સપાટી સો પોઈન્ટ સાત મીટર છે, જે સંપૂર્ણ ભરાઈ ગયો છે. તેમજ પાણીની ધીમી આવક ચાલુ છે, તો ડેમ ગમે તે સમયે ઓવરફ્લો થવાની શક્યતા છે. જેથી ડેમના નીચાણવાળા વિસ્તારોમાં આવતા ચુડા અને ગોખરવાડા ગામના લોકોને બંધની ઉપરવાસમાં અને નીચાણવાળા વિસ્તારમાં આવતા વિસ્તારોને નદીના પટમાં અવરજવર ન કરવા તથા સાવચેત રહેવા તાકીદ કરવામાં આવી છે.